ભગવાન શિવજીની આરાધનાના પર્વ એવા પવિત્ર શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર શિવ ભક્તો શીશ ઝુકાવીને શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. આજે સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે, ત્યારે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે દાદાને વિશેષ શિવજી અને કેદારનાથ મંદિરની પ્રકૃતિવાળા વાઘા પહેરાવાયા છે અને સિંહાસને હિમાલયનો વિશેષ શણગાર કરાયો છે. મહત્વનું છે કે આજે સવારે શણગાર આરતી શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના મોંઘેરા દર્શનનો લાવો લીધો હતો. આજે દાદાને અઢીસો કિલો અન્નકૂટ પણ ધરાવાયો છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે શિવજીને પ્રિય સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને આજે પહેલો સોમવાર છે, ત્યારે દાદાના ગર્ભગૃહ અને સિંહાસને હિમાલયનો શણગાર કરાયો છે. તો દાદાને આજે શિવજી અને કેદારનાથ મંદિરની પ્રકૃતિવાળા વાઘા પહેરાવાયા છે. આ વાઘા અને હિમાલયનો શણગાર બનાવવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો છે. આ શણગાર અહીં કરતા ત્રણ કલાકનો સમય લાગ્યો હતો. તો આજે અઢીસો કિલો ડ્રાયફ્રૂટની મીઠાઈનો અન્નકૂટ પણ ધરાવાયો છે.